રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં 'નારી શક્તિ સે વિકસિત ભારત' વિષય ઉપર રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવી દિલ્હીમાં 'નારી શક્તિ એ વિકસિત ભારત' વિષય ઉપર રાષ્ટ્રીય પરિષદનું ઉદ્ઘાટન કર્યું છે. આ પરિષદનો મુખ્ય ઉદ્દેશ મહિલાઓના સશક્તિકરણ દ્વારા ભારતના સર્વાંગી વિકાસને પ્રોત્સાહિત કરવો છે. પરિષદમાં વિવિધ ક્ષેત્રોની પ્રતિષ્ઠિત મહિલાઓ અને નિષ્ણાંતોએ ભાગ લીધો છે, જે મહિલાઓના અધિકારો, શિક્ષણ, આરોગ્ય અને આર્થિક સશક્તિકરણ જેવા મુદ્દાઓ પર ચર્ચા કરી રહ્યા છે. ઉદ્ઘાટન ભાષણમાં રાષ્ટ્રપતિ મુર્મુએ જણાવ્યું કે મહિલાઓના સશક્તિકરણ વિના રાષ્ટ્રીય વિકાસ અપૂર્ણ છે. તેમણે મહિલાઓને શૈક્ષણિક અને આર્થિક રીતે સશક્ત બનાવવા માટે સરકાર દ્વારા લેવામાં આવેલા વિવિધ પગલાઓનો ઉલ્લેખ કર્યો. તેમણે વધુમાં જણાવ્યું કે સમાજમાં લિંગ સમાનતા સ્થાપિત કરવા માટે દરેક નાગરિકની જવાબદારી છે. પરિષદ દરમિયાન વિવિધ સત્રોમાં મહિલાઓના સ્વાસ્થ્ય, શિક્ષણ, રોજગાર અને સુરક્ષા જેવા મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી. વક્તાઓએ મહિલાઓને સ્વરોજગાર અને ઉદ્યોગ સાહસિકતામાં આગળ વધારવા માટેની નીતિઓ અને કાર્યક્રમોની જરૂરિયાત પર ભાર મૂક્યો. તેમણે મહિલાઓને ટેકનોલોજી અને ડિજિટલ ક્ષેત્રોમાં તાલીમ આપવાના મહત્વ ઉપર ચર્ચા કરી. આ પરિષદના અંતે મહિલાઓના સશક્તિકરણ માટે નવી નીતિઓ અને કાર્યક્રમોની રચના માટે સૂચનો આપવામાં આવ્યા. રાષ્ટ્રીય અને રાજ્ય સ્તરે સરકારોને આ સૂચનાઓને અમલમાં લાવવા માટે અનુરોધ કરવામાં આવ્યો. પરિષદે સમાજના દરેક સ્તરે મહિલાઓના સશક્તિકરણ માટે સંકલ્પબદ્ધતા દર્શાવી છે, જે ભારતના વિકાસમાં મહત્વપૂર્ણ યોગદાન આપશે.